ગાઈઝ, કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 અને હું 12:30 બ્લોગ સ્ટાર્ટ કરું છું આજે, કારણ કે આજે બધું મેં પેકિંગ કરી લીધું છે. જોઈ શકો છો, ત્યાં થેલો ભરીને મૂકવા ગયા છે ખુડદ, એટલે બબુ થોડી ઢીલી થઈ ગઈ છે અને રોવે છે. જો, આહુડા આવી ગયા છે ગાઈઝ. જો, આંસુ નીકળી ગયા હે. અમારે લોકોને જવાનું ખુડદ. આજે આવે છે, શું કહેવાય, ગાયત્રી, એની મમ્મી અને એની દીદી ત્રણેય આવે છે. પહેલાં અહીંયા આવશે, પછી અમે અહીંયા હિન જશું. તો બધું પેકિંગ મેં કરી દીધું છે, બધું કામ રેડી કરીશ. આજે નહીં પણ વહેલા લીધું છે, કારણ કે પછી કેવું કરે ખબર, હું બ્લોગ સ્ટાર્ટ કરું ને એટલે મને બોલવા ના દે કંઈ, એનું બોલવાનું વચ્ચે કંઈકનું કંઈક ચાલુ જ હોય છે. મને પાવડર લગાવી દે ને એવું કહેવું. તો ગાઈસ, મામીને એ લોકો આવે છે એટલે એમના માટે જમવાનું બનાવવાનું છે, કામ પણ બધું બાકી છે. તો કંઈ નહીં, હવે ફટાફટ કામ પતાવી દઉં. નાવા ધોવાનું તો મેં સોરી, નાવા ધોવાનું તો રેડી થઈ ગયું અને હવે અમે લોકો જશું ઉપર. ઉપરથી કામ કરતી કરતી નીચે આવીશ, કારણ કે 10 દિવસ ઘર પેક રહેવાનું, દશામાના વ્રત કરવાના છે ખુડદ, એટલે જવાનું છે દશામાના વ્રત. લોકો આવી ગયા છે ને જમવા બેઠા હે. આ હે મામી, મામીને પહેલી વાર જોતા હશો તમે. અને આ છે સૃષ્ટિ અને આ છે બાબુ. તો ચલો ફટાફટ જમી લઈએ, પછી અમે લોકો નીકળીએ ઘડીક રહીને. તો હેલો ગાઈસ, અમે લોકો જઈ રહ્યા છે બજાર મામીને ત્રણેય, કારણ કે અમારે પૂજાપો ને ચુંદડી ને બધું લાવવાનું, એટલા માટે અમે જઈશું બજારમાં.
આડે મારી રિક્ષામાં હે તે કે બદલી નાખજે આવે એટલે તાત્કાલિક.
અને બબુન પપ્પા એ લોકો ગયા છે ઘરે, બબુ એ અમારા જોડે આવીએ.
હા, આય કાયો કાય.
તો આની દીદી છે ને નાની એ, અને બબુના પપ્પા એ બધા બેગ ને એવું બધું બહુ બધું હતું એટલે એ લઈને ઘરે જશે અને અમે જઈશું બજારમાં.
હે, કઈ જગ્યા ગેસ પતી ગયો?
બજારમાંથી પછી અમે રિક્ષા કરી અને થોડા જતા રહીશું. હે ને મામી?
કલાક કરતો કરતો આવજે ધીમે ધીમે.
હાય બબુ, હાય.
હાય કદે હાય.
હા, તો વાંધો નહીં, આવી જઈશ.
આપણી વાહે જ આવીએ.
આવી જઈશ.
તો મામીને વ્રત ઉજવવાના હતા એટલા માટે અમે વાસણ અને કટલેરીને બધું આપવા માટે લેવાનું હોય તો અમે આ બધું વસ્તુ લેવા માટે જઈએ હે. તો જોઈ શકો છો, સામે છે એક દુકાન, ત્યાં.
તો મમ્મી જોડે. પૂરી આપણી આગળ.
આ છે તમને.
હલો, કેટલે લે?
થાકી ગયા
થાકી જાય.
તો પૂજા બોને બધું વસ્તુ અમે લઈ લીધું છે.
હલો, અરે હું લેતો તો આનું મંગાયેલું
ગાયત્રી જોડે હે. મામીની તો હાલત ખરાબ થઈ છે.
મગડી મંગાઈ દી હોવાની બકાની.
જો ગુજી હિંચકો ખાય હે, હાય કર દે, હાય. અને અહીંયા મસાલા થઈ રહ્યા શાકભાજીના. સુરત આવી ગયા છે અને સુરત આવીને તો ઘણું બધું કામ કર્યું. શાક સમારી, શાક વઘારી, લોટ બાંધ્યો, ખીચડી થાય અને અમે બધા અહીંયા બેઠા હી, ગાયત્રીને બધા જોઈ શકો છો. અને અહીંયાથી બહાર ગુજીના પપ્પા બેઠા. સાસરે આવીને સાસરાના લોકમાં અમે આવી ગયા છીએ અને જોઈ શકો છો અમારું હોમ. અમારા ગામડાનો જૂનો પટાડો છે, ત્યાં ફોટો હે. આ હે ખોડિયાર માનો ફોટો, આ છે મેલડી માતાજીનો, આ લક્ષ્મી માતાજીનો, પછી આ છે રામદેવપીર મહારાજનો, આ કયા માતાજી, દશામાનો, અને આ છે અંબેમાનો. બીજા રહી ગયા. અહીંયા ફટાફટ શાક બની ગયું છે. શાકમાં અમે છે ને કોબી બટેકાનું શાક બનાવ્યું છે અને હવે લોટ બાંધીને મૂકી. હવે અમે બંને રોટલી બનાવી દઈએ, બરાબર ને? ગામડા આવી રોટલી બનાવવાની જો ચાટની મોટી. તો ગાયત્રી મારું શૂટ કરે છે, અહીંયા હું બનાવું છું રોટલી, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે ફટાફટ અમે રોટલી બનાવી દઈએ. બનાવીને ફટાફટ ખાઈ લઈએ. પછી શું કે કાલ દશામાનું વ્રત ચાલુ થાય ને એટલે બધી તૈયારી કરવી પડશે, એટલે સવારની બધી તૈયારી અત્યારથી કરીને અમે મૂકી દઈશું. ગાયત્રીને દશામાનું વ્રત છે અને એની મમ્મીને હે, તો એ લોકો દશામાનું વ્રત કરવા માટે અહીંયા આવ્યા હે. એટલે 10 દિવસ રહેશે ગાયત્રી. ગાયત્રીને તો રાખવાની હે જોકે, પણ એની મમ્મીને બધા 10 દિવસ રહેવાના છે, એટલે બહુ મજા આવશે બધા જોડે. અને એ બાપરે
કુચી અમારે અહીંયા હે.
બહુ જબરી. હવે અહીંયા આવીને મારા જોડે નહીં આવે બહુ જલ્દી કરીને. તો અહીંયા મારા વાહમાં જ દશામાની મૂર્તિ લાવે, જ્યાં પ્રસન્ન થયા હતા ને એ જગ્યાએ. મેન મંદિર તો બસ સ્ટેન્ડ હે બહાર, પણ દશામાની જે મેન જે પહેલાં પ્રસન્ન થયા હતા ને એ જગ્યાએ મૂર્તિ કાયમથી લાવે, એટલે અમે અહીંયા પૂજવા જશું સવારે. થઈ જશે. જો અહીંયા કેવું ખબર કે જ્યાં પહેલાં ઘરે બધી પૂજા વહેલા હાર કરી નાખવાની 7 વાગ્યા સુધી, અને પછી મેન મંદિરે મોટા મંદિરે જવાનું. તો મોટા મંદિરે મોટી આરતી લેવા માટે બધા આખું ગામ આવશે અને 10 દિવસ મેળા જેવું હશે. પણ આ વખતે જોઈએ હવે કાલથી ચાલુ થઈ જશે ને,
આજે કાલથી જશે હાજે ને.
પણ ચકડોળ ને એવું નહીં આવે, કારણ કે પ્રોબ્લેમ જેવું એટલે નહીં આવે, ખબર નહીં હવે કેમ નહીં આવે.
વરસાદની પ્રોબ્લેમ.
કંઈ નહીં, 10 દિવસ એન્જોય કરશું બધા સાથે મળીને, બ્લોગ બનાવશું. તો 10 દિવસની મોજ તમે જોજો અને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો જલ્દી.
લાય આપું ઓલામાં જો.
તમે આવતા રહો તો. હેલો ગાઈસ, ચલો જમવા માટે.
આલે મને શાક આપો.
ગાયત્રી હજુ મળી નહીં ખાવા.
હેલો ગાઈસ.
એ તો મોઢું જ ધોશે. લે તારામાં
જીમા વીમા.
મામી ના બધું.
માલે કા ખાલી ખોબા માલે.
હા, ઓ કોબા માલે.
આમાં આપે.